વજન વધારે છે તો શું કામ એને આપણું વજન વધે છે એ આપણે સમજવું ખૂબ જરૂરી છે. ઘણા બધા લોકો એમ કહે છે કે મારો ખોરાક તો એટલો નથી જ, પરંતુ મારું વજન તો વધતું જાય છે. તો વજન વધવાના કોઈ એક સિંગલ કારણ નથી હોતું. જનરલી અમે જોઈએ છીએ કે વજન વધવા પાછળ ઘણા બધા એના ફેક્ટર્સ હોય છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ કારણ છે આપણું ખોરાક, આપણી ખોરાકની પેટર્ન્સ અને આપણું એક બેઠાડું જીવન. અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે બધાનો ખોરાક છે એ વેસ્ટર્ન ખોરાક, જંક ફૂડ, હાઈ કેલેરીવાળો ફૂડ, એ બધી વસ્તુઓ વધારે ખોરાકની અંદર આવી ગઈ છે. તો એ એક મુખ્ય કારણ બને છે આપણું વજન વધવા માટે. બીજી વસ્તુ છે આપણું બેઠાડું જીવન. લોકોનું જે જીવન છે એમની અંદર રોજે રોજની શેડ્યુલની અંદર ક્યાંય પણ એક્સરસાઇઝ આવતી નથી. મોટાભાગે લોકો બેઠાડું એક જીવન જીવી રહ્યા છે. એસી ચાલુ કરવા, પંખો ચાલુ કરવા, લાઇટ ચાલુ કરવા, હવે બધે જ એપ્લિકેશન્સનો યુઝ થાય છે. એટલે આપણી ફિઝિકલ એક્ટિવિટી એકદમ ઓછી થઈ ગઈ છે. એ એક વધારે પૂરતું કારણ છે વજન વધવા માટે. એના સિવાય બીજા પણ ઘણા બધા કારણો હોય છે, જેમ કે હેરિડિટરી. ઘણા બધા લોકોને વારસાગતમાં વજનનો વધારો આવતો હોય છે. ઘણા લોકોના શરીરની તાસીર જ એવી હોય છે કે એમનું વજન છે એ વધતું જતું હોય છે. ઘણા બધા લોકોને અમુક પ્રકારના રોગ, જેમ કે થાઇરોઇડ છે, તો એનામાં પણ વજન વધતું હોય છે. ઘણા બધા લોકોને અમુક પ્રકારની મેડિસિન્સ ચાલતી હોય છે, જેમ કે કોઈ માનસિક ડિપ્રેશનની કોઈ દવાઓ છે કે કોઈને સ્ટીરોઇડ આપેલા છે, તો આનાથી પણ આપણું વજન છે એ વધતું હોય છે. તો આ ઘણા બધા રીઝન્સ છે આપણા માટે વજન વધારવા માટે, એટલે કોઈ એક સ્પેસિફિક રીઝન હોતું નથી. આ સિવાય હું બધાને એક બીજી વસ્તુ ઉપર ફોકસ કરતો હોઉં છું કે તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, તમારો સવારે ઉઠવાનો સમય શું છે, તમારો રાત્રે સૂવાનો સમય શું છે, તમે બપોરે કેટલા વાગે જમો છો, રાત્રે તમે કેટલા વાગે જમો છો. આ પણ ઘણા બધા ફેક્ટર્સ ડિસાઇડ કરતા હોય છે તમારું વજન વધવા પાછળ. અને સ્ટ્રેસ, ઘણા લોકોને સ્ટ્રેસથી પણ વજન વધતું હોય છે.